નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહિપત. આજે આપણે આવ્યા છીએ ગઢડા તાલુકાના વીકળિયા ગામે. બરાબર છે, એક એવા પરિવારની મદદે કે જે ખૂબ જરૂરિયાતમંદ છે. આર્થિક પરિસ્થિતિ એમની ખૂબ જ ખરાબ છે. ઘરમાં ચાર સભ્યો રહે છે. દાદા છે, એમના બે દીકરાઓ છે, એક બા છે. પણ અત્યારે હાલમાં દાદા વયોવૃદ્ધ છે. દાદા કામ કરી શકે તેવી કન્ડિશનમાં નથી અને એક ભાઈ જે છે એ થોડાક માનસિક રીતે એમની માનસિક સ્થિતિ થોડી ખરાબ છે. તો ચાલો આગળ આવીએ, એમને આ એક પરિવારને આપણે મદદ કરીએ. શું નામ છે મોટા ભાઈ? હરેશભાઈ. બરાબર છે. કેટલી ઉંમર થઈ તમારી?
અરે એ વાત છે.
આપણું શું નામ છે? દિનેશભાઈ. તમારું દાદા?
મારું નામ દાનજીભાઈ.
દાનજીભાઈ. બરાબર છે. ઓકે, કઈ નહીં દિનેશભાઈ, તમે જાઓ. પગમાં શું થયું છે તમને?
દાજી જવાનું હારું તાપતા તાપતા શિયાળાનો ટાઈમ ને તાપતા હતા હારું ને ઘરની બદરામાં
તો પણ ખ્યાલ ન રહ્યો તમને?
ખેલ ન રે ઊભું થવાનું. હા, એને ઓલા છોકરાએ તાપ કરવા હારું કેરોસીન નાખ્યું ને
ઓલો નાફ્તા જેવું આવે ને એ નાખી ભડકો છે.
હું કેરોસીનના સાટા ઉડ્યા.
આ ઝાલકીની માથા ગઈ એટલે બળી ગઈ.
ઝાલક ગઈ ને તો પાટલું જગી ગયું હારું.
આટલો આખો થઈ ગયો.
શું નામ છે તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ.
હા, ઘરની બદરામાં
કેટલી ઉંમર થઈ આપણી? હે,
ઘરની બતરિયામાં ઘરની બતરિયામાં એવું એવું
એને એ ભાન નથી રહી મારી ઉંમર કેટલા,
બત્રીસ વર્ષની ઉંમર છે.
હા,
પાંત્રીસ વર્ષ ઉપર જે હોય.
પાંત્રીસ વર્ષ ઉપર થયું. આ
દાદા તમારું શું નામ છે?
મારું નામ દાનાભાઈ.
દાનાભાઈ. બરાબર છે.
મગજ કામ મગજ તરત જ કામ પકડી દેવું પડે હારું. તે જીવ નકર તો પગમાં નાખે.
મગજ હોઈ ગયું.
મગજ વહી ગયો છે. કામ કરો છો કે નહીં કાંઈ?
હા, ઘરકામ હારું,
શું કરો છો? ઘરકામ આવડે?
ઘરકામ.
ઘરકામ, બરાબર છે. આ રહ્યો છો એ તમારું જ છે મકાન?
હા, આ કાટમાળ ઉતાર્યો હારું. નળિયા બળિયા સડાવ્યા, વરસાદ પાણી ટાટા હરખું કર્યું.
બરાબર છે. તમે જોઈ શકો છો મિત્રો કે હાલ
એ આ ઝૂંપડાની વાત.
થોડી માનસિક સ્થિતિ એમની ખરાબ છે, કેટલી મુશ્કેલીઓ પડતી હોય છે આ રીતે જીવન વિતાવવું. કંઈ નહીં, આજે અમારાથી જે બંધ છે ને, આજે તમને મદદ આવે છે ને, એ અક્ષયભાઈ આફ્રિકા રહી છે, એમના થ્રુ તમને આ મદદ આવે છે. બરાબર છે. એટલે આજથી અમારાથી જે બનતું હતું એટલે અમે તમને મદદ કરીએ છીએ. બરાબર છે. આમાં લોટ છે, ડુંગળી બટેકા છે, ભાત ને એવું છે. બરાબર. જે આમાં તમારા દિવસો આઠ દસ દિવસ કે પંદર દિવસ ઓછા થાય. બરાબર છે.
રડે રડે
તમારા મમ્મી કે એવું કોઈ એવું છે?
લાજ નથી કાઢવાની, લાજ શું કાંઈ.
ના ના, કાંઈ હવે
વાંધો ના.
એટલે આ જે કરે એ.
લાજની જરૂર નથી ભાઈ.
આ પોપટભાઈ જૂના માણસ.
હા, આપણે આ પરિવાર સુધી પહોંચી શક્યા છીએ અને આજના દિવસે આપણાથી જે નાની એવી મદદ અમને થતી હતી એ આપણે એમને કરી છે. બરાબર.
હા,
અમે ખબર નહોતી, પણ આપણે રતિકર બાપુ છે ને, હા, એને આપણને કીધું કે ભાઈ અમારા
બાપુ, હું એનો છેલ્લો,
એ મંદિરેથી આપી દે બાપુ.
એમને, હા હા, એટલે બાપુએ જ અમને કીધું કે ભાઈ આ રીતનું એક અમારા ગામમાં ઘર રહે છે, એમને મદદ કરવી જોઈએ, એટલે અમે અહીંયા સુધી પહોંચી શક્યા છીએ.
હું એનો છેલ્લો.
બરાબર. કંઈ નહીં, અમને આવા આશીર્વાદ આપો કે અમે તમારા જેવા જે જરૂરિયાતમંદ લોકો હોય એમની વધારેમાં વધારે મદદ કરી શકીએ.
એવું ભગવાન શક્તિ આપે.
બરાબર છે. એવી અમને ભગવાન શક્તિ આપે. બરાબર. તો આજના દિવસે આ પરિવારને આપણે મળ્યા. ઘણું જ અંદરથી દુઃખ લાગતું હોય છે કે ભાઈ આપણા આજુબાજુના વિસ્તારમાં પણ આવા નિરાધાર લોકો રહેતા હોય છે. બરાબર. જો મિત્રો તમને પણ આ સોશિયલ મીડિયા થ્રુ અમે એટલું જ કહેવા માગીએ છીએ કે તમારા આજુબાજુમાં, તમારા ગામમાં કે તમારા વિસ્તારમાં આવા કોઈ જરૂરિયાતમંદ લોકો રહેતા હોય તો મિત્રો આગળ આવીને આવા લોકોને મદદ કરો. ઘરમાં માણસો વધારે છે, પણ દાદા પોતે વયોવૃદ્ધ છે, કામ કરી શકે તેવી કોઈ એમની કન્ડિશન નથી. ભાઈ છે એ એક માનસિક રીતે અસ્થિર છે, બરાબર છે. એટલે ખાસ ધ્યાન રાખવું આવા તમારી આજુબાજુમાં રહેતા કોઈ પણ પરિવારોનું. ભગવાને આપણને આપવાવાળા બનાવ્યા છે, તો જાજુ નહીં તો પણ થોડું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આવા જે જરૂરિયાતમંદ પરિવારો છે એમને મદદ કરો, બરાબર. ચાલો બા, અમે રજા લઈએ, બરાબર.
રોવા મળ્યા રાજુભાઈ સાહેબ.